ઈશ્વરે આપેલી સંપત્તિના તમે માલિક નથી, ઈશ્વરે આપેલી સંપત્તિના તમે ટ્રસ્ટી છો સાહેબ. હા, કૃપાનાથ જેની પર કૃપા કરે વૈષ્ણવો, કારણ ભાગ્યલક્ષ્મી મહાલક્ષ્મી એનો તો સ્વીકાર અનેક કરે છે, પણ અહીં જે જે વૈષ્ણવો જે જે સંપત્તિ સમર્પિત કરે છે સાહેબ, અને સિદ્ધ લક્ષ્મી જ્યારે કૃપાનાથના ચરણે સમર્પિત થાય ને, અને આ જે વૃક્ષ આપે વાવ્યું છે એ એક નહીં, જેને જેને પિતૃ પોથીને સમર્પિત કરી છે, જે યજમાન પરિવાર બન્યા છે, જેને મુખ્ય મનોરથી પણ જે સમર્પિત છે, એક નહીં. ભાગવતજી તો એમ કહે છે, ખાલી ભાગવત શબ્દ શ્રવણ કરવાથી, ભાગવતનો સંકલ્પ કરવાથી જ તમારા પિતૃઓની ગતિ થાય છે, બીજી બધી વાત તો બાજુ પર સાહેબ. કહે છે ને, નિર્મલ મન જન સો મોહિ પાવા,
નિર્મલ મન જન સો મોહિ પાવા.
મોહે કપટ છલ છિદ્ર ન ભાવા,
મોહે કપટ છલ છિદ્ર ન ભાવા.
નિર્મલ મન જન સો મોહિ પાવા.
નિર્મલ મન જન સો મોહિ પાવા.
જન્માદસ્ય તનુયાદિદરદં સ્વાગ્નં ન ભીઘ્નસ્વરાટ.
તેને બ્રહ્મહૃદાય આદિકવય મુહ્યન્તિ યત્સૂરય. તેજો વારિ મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ.
સત્યં પરં ધીમહિ.
શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદમાં અને ભાગવતનો પ્રથમ સ્કંદ વૈષ્ણવ અધિકાર લીલા છે. અને કહ્યું છે, ભાઈ, લાયકાત કરતા પણ કદાચ કોઈક વાર જીવનમાં કોઈક વ્યક્તિ આપણો હાથ પકડી આપણું કલ્યાણ કરવાનો પ્રયત્ન કરે. અનુભવ નથી છતાં પણ જીવનમાં તમને લાયક બનાવે. કોઈ ઊભું નથી રાખતું છતાં પણ કદાચ કોઈ તમને welcome કરે. કારણ બધું જ જીવનમાં પોતાની ઈચ્છાથી થાય, પણ અધિકાર તો ભગવાન એની ઈચ્છાથી જીવને બનાવે છે. ગઈકાલે કશું નહોતું અને જીવનમાં બને સાહેબ. બેઠેલા મોટા મોટા અમુક મહારથીઓને તમે જુઓ, આજે નિમિષભાઈ પરિવારમાં જુઓ કે ભૂષણભાઈ કે અમારા હરિતભાઈ, એક વસ્તુ સાહેબ, કારણ અમુકનો જન્મ કોઈકનું કલ્યાણ કરવા માટે હોય, અમુકનો જન્મ કોઈકનો હાથ પકડવા માટે હોય, અને અમુકનો જન્મ જીવનમાં એને આગળ લઈ જવા માટે હોય સાહેબ. હા? જીવનમાં એવું ન વિચારવું કોઈ દી અમે આમ નહીં. હા? બાકી સંપત્તિ તો બધા પાસે હતી સાહેબ, કહે છે ને. હા.